Savli taluka health centre ખાતે કુપોષિત સગર્ભા મહિલાઓ માટે પોષણ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. સમાજસેવી સંસ્થા શ્રીરંગ સેવા તીર્થ ફાઉન્ડેશન અને કોચ એન્જિનિયરિંગ સોલ્યુશન પ્રાઇવેટ લિમિટેડના સહયોગથી જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર મીનાક્ષી ચૌહાણના માર્ગદર્શન હેઠળ આ પહેલ હાથ ધરાઈ હતી. કાર્યક્રમ અંતર્ગત સાવલી નગર અને ગ્રામ્ય વિસ્તાર અંદાજે પંચોતેર જેટલી કુપોષિત સગર્ભા મહિલાઓને પોષક તત્વોથી ભરપૂર ન્યુટ્રિશન કીટનું વિતરણ કરાયું હતું. તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર એચ એચ ખાન સહિત સંસ્થાના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ્ય સ્વસ્થ માતા સ્વસ્થ બાળના સંદેશ સાથે માતા અને બાળકના આરોગ્યમાં સુધારો લાવવાનો છે. સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
રોજ વડોદરા જિલ્લાના સાવલી તાલુકા ખાતે હેલ્થ સેન્ટર ખાતે આજે સગર્ભા બહેનોને પાંચ મહિનાથી અમે આપીએ છીએ અને ત્રણસો ને પંચોતેર કીટ અત્યાર સુધીમાં થઈ છે. સગર્ભા બહેનોને અમે એટલા માટે આપીએ છીએ કે સગર્ભા બહેનોનું પાંત્રીસથી પિસ્તાલીસ પિસ્તાલીસ પ્લસ થાય એ માટે અમે એમને આજે કીટ, ગોળ, ખજૂર, લોટ, ન્યુટ્રિશન પાવડર એ બધું આપીએ છીએ. અને આપણા ભારતના વડાપ્રધાન જે નવજાત મહિલાઓ હોય, જે મહિલા હોય છે, એમના નવજાત બાળકની સંભાળ માટે સશક્ત નારી અને સશક્ત પરિવાર તરીકે એમની વ્યાખ્યા છે. એ પ્રમાણે અમે આ સમગ્ર ગુજરાતની અંદર અને સાવલી તાલુકામાં બી અમે આ જે કીટ આપી રહ્યા છે એ સમગ્ર મહિલાઓને સારું અનુભવે અને સારા સ્વસ્થ રહે એ અમારી કલ્પના છે અને અમે ઈચ્છે છે.
આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.